નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ. જો તમને આજની કહાની પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આ વાર્તા એક નાના શહેરની છે, જ્યાં એક વૃદ્ધ દર મહિને બેંકમાં જતો હતો. તેમનું નામ શ્યામલાલ હતું અને તેમની ઉંમર લગભગ પિચોતેર વર્ષની હતી. તે સફેદ ધોતી અને કુર્તો પહેરતો હતો અને તેના માથા પર નાની ટોપી રાખતો હતો. શ્યામલાલ દેખાવે જેટલા સીધા હતા, તેઓ વાસ્તવમાં તેટલા જ હોશિયાર હતા. તેમની બેંક મુલાકાતો હંમેશા અમુક પ્રકારના હાસ્ય અને મજાકથી ભરેલી રહેતી. તેથી બેંકના તમામ કર્મચારીઓ તેને સારી રીતે ઓળખતા અને સારી રીતે જાણતા હતા. પરંતુ આ વખતે મામલો અલગ હતો. બેંક મેનેજર સાથેની તેમની મીટિંગમાં કંઈક અનોખું થયું. એક સવારે શ્યામલાલે હંમેશાની જેમ જૂના કપડાં પહેર્યા અને હાથમાં લાકડાની લાકડી લઈને બેંકે પહોંચ્યા. બેંકના ગેટમાં પગ મૂકતા જ ગાર્ડે તેમને જોઈને હસતા હસતા કહ્યું, અરે શ્યામલાલજી, તમે આજે ફરી દસ લાખ રૂપિયા ઉપાડવા આવ્યા છો. લાગે છે કે તમારું નસીબ આજે પણ બદલાયું નથી. તેમણે જવાબ આપ્યો, ઓહ, આ બેંકમાં મારું ખાતું ખોલાવ્યું તે દિવસથી જ મારું નસીબ બદલાઈ ગયું હતું. બેંકમાં પ્રવેશતાની સાથે જ તેણે જોયું કે બેંક મેનેજર શ્રી ચૌબે તેમની ખુરશી પર બેઠા હતા અને કેટલાક કાગળો પર સહી કરી રહ્યા હતા, જેઓ હમણાં જ આ બેંકમાં પોસ્ટિંગ થયા હતા. ચૌબેજી ખૂબ જ કડક અને શિસ્તબદ્ધ વ્યક્તિ હતા, જેઓ માનતા હતા કે વડીલોએ બેંકમાં જરૂરિયાત કરતાં વધુ સમય ન આપવો જોઈએ. શ્યામલાલ સીધો બેંક મેનેજરની કેબિનમાં ગયો. ચૌબેએ તેની સામે જોયું, પણ શ્યામલાલે કોઈ ચિંતા કર્યા વિના કહ્યું, મેનેજર સાહેબ, મારે મારા ખાતામાંથી દસ લાખ રૂપિયા ઉપાડવા છે. તેને વિશ્વાસ ન આવ્યો. ચૌબેને લાગ્યું કે જાણે કોઈએ તેના કાનમાં બોમ્બ ફોડ્યો હોય. તેણે એક વાર ઉપરથી નીચે સુધી શ્યામલાલ તરફ જોયું. સફેદ ધોતી, જૂના ચપ્પલ અને હાથમાં ખડખડાટ સાથે લાકડાની લાકડી. દસ લાખ? ચૌબેને વિશ્વાસ ન આવ્યો. તેણે ગંભીરતાથી કહ્યું, શ્યામલાલજી, તમે મજાક કરો છો કે તમે ખરેખર દસ લાખ રૂપિયા ઉપાડવા માંગો છો? શ્યામલાલે પોતાની લાકડી જમીન પર પછાડીને કહ્યું, અરે, હું મજાક નથી કરી રહ્યો. મારે પૈસા જોઈએ છે અને મારે અત્યારે જ જોઈએ છે. ચૌબેએ બેંકના કેશિયરને બોલાવ્યો અને શ્યામલાલનું એકાઉન્ટ ચેક કરાવ્યું. કેશિયરે કોમ્પ્યુટરમાં વિગતો જોતા કહ્યું, સાહેબ, તેમના ખાતામાં માત્ર બસો સત્તાવન રૂપિયા છે.
હવે બેંકમાં હાસ્યનો માહોલ સર્જાયો. નજીકમાં બેઠેલા ગ્રાહકો પણ હસવા લાગ્યા. શ્યામલાલે ગુસ્સામાં કહ્યું, શું છે બાબત? મેં સાંભળ્યું હતું કે બેંકમાં વ્યાજ મળે છે, પણ મારું વ્યાજ ક્યાં ગયું? ચૌબેએ શ્યામલાલને સમજાવીને કહ્યું, અરે શ્યામલાલજી, હા, તમને વ્યાજ મળે છે, પણ તમારી જમા રકમ બહુ ઓછી છે, એટલે વ્યાજ પણ ઓછું આવશે. બસો સત્તાવન રૂપિયામાં દસ લાખ ન બની શકે. શ્યામલાલની આંખો થોડી સંકુચિત થઈ અને તેણે ઊંડી નજરે ચૌબે સામે જોયું. તો તમે કહો છો કે હું ખોટું બોલું છું? મેનેજર સાહેબ શ્યામલાલને સમજાવવામાં ને શ્યામલાલ પોતાની વાતમાં વ્યસ્ત અને અડગ હતા. એટલામાં શ્યામલાલને નાનપણથી ઓળખતા બેંકના એક કર્મચારી હસતા હસતા આવ્યા અને બોલ્યા, અરે મેનેજર સાહેબ, આ શ્યામલાલજી દર મહિને આવી જ રીતે હંગામો મચાવે છે. આ દસ લાખની વાત સાંભળીને બેંકમાં બધા ચોંકી જાય છે, પરંતુ વાસ્તવમાં તેમની પાસે આટલા પૈસા ક્યારેય નથી હોતા. તેઓ માત્ર મજાક કરે છે. મેનેજર ચૌબેનો ચહેરો હવે લાલ થઈ ગયો હતો અને બેંકના બાકીના કર્મચારીઓનું હસવાનું બંધ થઈ ગયું હતું. પણ શ્યામલાલ શાંત હતા. તેણે તેની લાકડી ઉપાડી અને કહ્યું, હસવું સારું છે, પરંતુ એક દિવસ હું ખરેખર અહીંથી દસ લાખ રૂપિયા ઉપાડીને લઈ જઈશ અને પછી જોઉં છું કે કોણ હસે છે અને કોણ રડે છે. આટલું કહીને શ્યામલાલ બેંકની બહાર જવા લાગ્યા. શ્યામલાલને બહાર જતા જોઈને ચૌબેએ રાહતનો ઊંડો શ્વાસ લીધો અને વિચાર્યું કે આ વ્યક્તિએ આખી બેંકની નાકમાં દમ કરીને નાખ્યો છે. પછી શ્યામલાલે ફરી એકવાર મેનેજર તરફ ફરીને કહ્યું, સારું, આજ પછી તમે મારી વાતને હળવાશથી ન લેશો. હું આવતા મહિને ફરી આવીશ અને અહીંથી રૂપિયા દસ લાખ લઈશ. અને હા, આ મજાક નથી. દિવસો વીતતા ગયા અને બધા બેંક કર્મચારીઓ હવે આગામી મહિનામાં શું થવાનું છે તે જોવા માટે ઉત્સુક હતા. મેનેજર ચૌબેએ પોતે જ નક્કી કર્યું હતું કે શ્યામલાલ આવતાની સાથે જ તેઓ આ વખતે ઝીણવટભરી સંપૂર્ણ તપાસ કરશે, જેથી કોઈ મજાક થઈ ના શકે. બીજા મહિનાની એ જ તારીખ આવી કે જે દિવસે શ્યામલાલ હંમેશા બેંકમાં આવતા. વહેલી સવારે બેંક ખુલી હતી અને કર્મચારીઓ પોતપોતાની જગ્યાએ બેસીને પોતાનું કામ પૂર્ણ કરી રહ્યા હતા.
ચૌબેએ પોતાની કેબિનમાંથી બહાર જોયું અને થોડી જ વારમાં શ્યામલાલ એ જ જૂની લાકડી હાથમાં લઈને બેંકમાં પ્રવેશ્યા. બેંકમાં બધાની નજર માત્ર શ્યામલાલ તરફ જ હતી. ચૌબેએ આવતાની સાથે જ તેમને પોતાની કેબિનમાં બોલાવ્યા. આવો શ્યામલાલજી, આ વખતે તમે દસ લાખ રૂપિયા ઉપાડવા આવ્યા છો કે પછી તમારી પાસે કોઈ નવો પ્લાન છે? અને શ્યામલાલે હસીને કહ્યું, હા મેનેજર સાહેબ, આ વખતે મારે ખરેખર દસ લાખ રૂપિયાની જરૂર છે. ચૌબેએ ગંભીરતાથી કહ્યું, ઠીક છે, અમે આ વખતે સંપૂર્ણ તપાસ કરીશું. તેણે તરત જ કેશિયરને બોલાવ્યો અને શ્યામલાલનું એકાઉન્ટ ચેક કરાવવાનું શરૂ કર્યું. કેશિયરે ખાતું જોતાં જ તેની આંખો પહોળી થઈ ગઈ. તેણે કહ્યું, સાહેબ, તેમના ખાતામાં ખરેખર દસ લાખ રૂપિયા જમા છે. એવું લાગ્યું કે જાણે બેંકના તમામ કર્મચારીઓને કોઈએ ઇલેક્ટ્રિક શોક આપ્યો હોય. ચૌબે પણ ચોંકી ઉઠ્યા. તેણે કેશિયરને ફરી ચેક કરવા કહ્યું, પરંતુ તે સાચે જ તેમના બેંકના ખાતામાં દસ લાખ રૂપિયા હતા. ચૌબેએ શ્યામલાલને પૂછ્યું, આ કેવી રીતે શક્ય છે? તમે હંમેશા અમને આશ્ચર્યચકિત કરતા હતા, પરંતુ તમને આટલી મોટી રકમ કેવી રીતે મળી? ત્યારે શ્યામલાલજીએ હસતા હસતા કહ્યું કે મેનેજર સાહેબ, હું આ શહેરનો એક નાનો વેપારી હતો, પરંતુ મારા બાળકોએ શહેરમાં જઈને સખત મહેનત કરી અને આજે તેઓએ મને આ રકમ ભેટમાં આપી. અને હું હંમેશા વિચારતો હતો કે જ્યારે મારી પાસે પૂરતા પૈસા હશે ત્યારે હું તમારા ચહેરા પર એ જ હાસ્ય જોવા માંગીશ જે મારી મજાક પર આવતું હતું. બેંકમાં હાજર બધા જ હસવા લાગ્યા, પણ આ વખતે એ હાસ્યમાં આદરનું મિશ્રણ હતું. ચૌબે પણ હસ્યા અને કહ્યું, શ્યામલાલજી, તમે ખરેખર અમને પ્રભાવિત કર્યા છે. અમે માનીએ છીએ કે તમારા શબ્દોને હળવાશથી ન લેવા જોઈએ. શ્યામલાલે હસતા હસતા કહ્યું કે ધન અને પૈસો આવતા જતા રહે છે, પણ ખરી ખુશી એ ક્ષણોમાં છે જે આપણે હસતા મજાકમાં વિતાવીએ છીએ. શ્યામલાલની વાતે સૌને શીખવ્યું હતું કે જીવનમાં હાસ્યનું મહત્વનું શું છે અને જીવનમાં હાસ્યની ક્ષણોનું કેટલું મહત્વ છે. તો મિત્રો, કમેન્ટ કરીને અમને જણાવો કે તમને વાર્તા કેવી લાગી અને જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.